નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસમાં ફરી ભંગાણ સર્જાયું છે. સોમાભાઈ પટેલે કોંગ્રેસ પક્ષના સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. તેઓએ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને લેખિતમાં રાજીનામું મોકલી મોકલી આપ્યું છે. સુરેન્દ્રનગર લોકસભાની બેઠક પર ચૂંટણી લડવાની તૈયારી સોમાભાઈએ દેખાડી હતી, તેમજ તળપદા કોળી સમાજના સંમેલનમાં પણ તેઓએ વિશેષ હાજરી આપી હતી. ત્યારે અચાનક સોમાભાઈએ સભ્યપદ પરથી રાજીનામું આપતા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. તો સંવાદદાતા ફઝલ જોડાયા છે. ફઝલ, શું જાણકારી?
હજી જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સોમાભાઈ ગાંડાભાઈ પટેલે આજે કોંગ્રેસ પક્ષના સભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. રાજીનામામાં જણાવ્યું છે કે અંગત કારણથી રાજીનામું આપ્યું છે. ખાસ કરીને જે સમયે વિધાનસભાની સુરેન્દ્રનગરની ચૂંટણી હતી તે સમયે તે પ્રચારમાં કોંગ્રેસમાં જોડાયા હતા, ત્યારબાદ તે સક્રિય દેખાતા હતા, પરંતુ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને આજે બપોરના સમયે તેમના દ્વારા લેખિતમાં રાજીનામું આપી દેવામાં આવ્યું છે. ખાસ કરીને લોકસભાની બેઠક ઉપરથી સુરેન્દ્રનગરની લોકસભાની બેઠક ઉપરથી ચૂંટણી લડવા અંગેની તૈયારી પણ તેમના દ્વારા દેખાડવામાં આવી હતી, પરંતુ તેમને કોંગ્રેસ પક્ષ દ્વારા ટિકિટ આપવામાં ન આવી હતી અને તેમના સ્થાને ઋત્વિક મકવાણાને ટિકિટ આપવામાં આવી હતી, જેને લઈને પણ રાજીનામું આપવામાં આવ્યા હોવાની ચર્ચા એક તરફ સેવાઈ રહી છે. ત્યારે અચાનક સોમાભાઈએ કોંગ્રેસ પદ ઉપરથી રાજીનામું આપી દેતા વધુ એક વખત સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસને ઝટકો લાગ્યો છે અને દિગ્ગજ નેતાએ કોંગ્રેસને રામ રામ કર્યા છે. જી,
ફઝલ, સોમાભાઈ પટેલે તો કહ્યું છે કે અંગત કારણોસર તેમને રાજીનામું આપ્યું છે, પરંતુ અંદર ખાને અને કાર્યકર્તાઓમાં શું ચર્ચા ચાલી રહી છે? કયા કારણોના કારણે તેમને રાજીનામું આપ્યું?
ખાસ કરીને વિધાનસભાની જે વખતે ચૂંટણી સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલી રહી હતી તે સમયે પ્રદેશના નેતાઓ સુરેન્દ્રનગરમાં હતા, ત્યારે વઢવાણ બેઠક ઉપરથી જે તરુણભાઈ ગઢવી ઉમેદવાર તરીકે ચૂંટણી લડતા હતા, ત્યારે તેમના પ્રચારમાં સોમાભાઈ ફરી એક વખત કોંગ્રેસમાં જોડાયા હતા અને ત્યારબાદ તે સક્રિય કોંગ્રેસમાં થઈ ગયા હતા. અને ત્યારબાદ હવે લોકસભાની ચૂંટણી આવતા પહેલા તેમના દ્વારા તળપદા કોળી સમાજનું જે સંમેલન યોજવામાં આવ્યું હતું તેમના તેમણે તેમણે હાજરી આપી હતી અને ત્યારબાદ જો પક્ષ કહેશે તો ચૂંટણી લડીશનું પણ તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, પરંતુ કોંગ્રેસ પક્ષ દ્વારા ઋત્વિકભાઈ મકવાણાને ટિકિટ આપવામાં આવી હતી અને સોમાભાઈ છે તેમની પક્ષ દ્વારા તે સમયે અવગણના કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. હવે લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે લોકસભાની બેઠકની ટિકિટ કપાવવાના મુદ્દે રાજીનામું આપ્યા હોવાનું લોકમુખે હાલ ચર્ચાઈ રહ્યું છે, પરંતુ અંગત કારણ તો તે ત્યારે જ ખબર પડશે જ્યારે કોંગ્રેસ પક્ષના મોવડી મંડળ સ્પષ્ટપણે જે છે તે સ્પષ્ટતા કરશે. જી.
જી ફઝલ, આભાર.